નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમે દરેક વિડીયોની અંદર એવું તમને જણાવીએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અને વારંવાર ઘણા બધા સારા ખેડૂતોના જે કંઈ અનુભવ છે અમે આ ડિજિટલ માધ્યમ દ્વારા તમારા સુધી રજૂ કરીએ છીએ. ઘણા બધા ખેડૂતોના રિસ્પોન્સ પણ સારા છે. ઘણા બધા ખેડૂતોએ અમારી જે કંઈ ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ છે એ ચાલુ કરી દીધી છે અને એના જે કંઈ પાક હતા ઉનાળુ મગના, અડદના, ચોળીના, તલના, અને એમાં એનો ઉપયોગ કરી અમારી જે કંઈ પ્રોડક્ટ હતી અને ખૂબ સારા એવા પરિણામ અત્યારે એને મળેલ છે અને એનો પાક પણ સારો છે. કેશોદ તાલુકાનું ચર ગામ, ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે અનિલભાઈ, કે જેને આ વર્ષે તરબૂચનું વાવેતર કરેલું છે. તો એની અંદર એમને કઈ રીતે અમારો સંપર્ક થયો અને શું રિઝલ્ટ મળ્યું એ આપણે એના પાસેથી સાંભળીએ. અનિલભાઈ, તમે તરબૂચમાં અમારો કોન્ટેક્ટ કયા સમયે કર્યો હતો?
તરબૂચમાં કે અમે પેલા અમારી રીતે બીજા કોઈ એગ્રો પાસેથી અમે વાવ્યું અને ખાતર બીજા આપ્યા, પણ જે
એમની એટલે કેટલા દિવસે આપણો સંપર્ક થયો હતો?
દિવસે 30 દિવસ પછી.
30 દિવસ પછી.
જેમ કે મને કઈ વેલામાં કઈ ખબર ન પડતી, પછી હું રાજાડીભાઈ પાસે ગયો, પછી રવિભાઈના સંપર્કમાં હું આવ્યો.
બરાબર.
અને પછી રવિભાઈએ વિઝિટ કરી અને કીધું કે તમે આ રીતના આ ટ્રીટમેન્ટ ચાલુ કરો.
હા હા
એ પછીથી મને આમ વેલો એને કીધું એ રીતનો વેલો બન્યો, એ કીધું પછી એનો રીતનું ફળ બન્યું અને જે ખાતર કીધું એ આપણે વાર ટુ વાર કે 2-3 દી જે આપ્યું એ આપણે ચાલુ કર્યું. એમાં અત્યારે બહુ સારું અને ફળ બી સારું, લાઇટવાળું અને પ્લસ એવું કે ખાતર પછી પણ રવિભાઈની હાલની તકમાં કારી રીતે ફોન કરીએ અને અઠવાડિયામાં 2 વાર વિઝિટ આપી, એ આપણે ખૂબ લાભદાયી એમ.
બરાબર છે, એ તો અમારી ફરજ છે. તો અનિલભાઈ, તમને આમ કઈ યાદ છે કે આ કયા કયા ખાતર આપણે આની અંદર વાપરેલા છે એવું?
એટલે કઈ રીતે ક્યાં ખાતર?
આમાં તમે જે ડ્રીપની અંદર ખાતર ચડાવ્યા અમારા, એ કયા ખાતર વાપરા છે એ તમને યાદ છે નામ એના?
હા, એ 1261.
કયા બોલો જી. હા બરાબર.
બરોબર.
હા.
અને પછી એવું હતું મેકફોસ.
હા બરાબર.
મેકફોસ ખાતરનું રિઝલ્ટ દેખી ગયો, એની અંદર જે કન્ટેન્ટ આવતું હોય એ તમને ખબર હશે.
હા બરાબર.
મેકફોસ 2 વાપર્યા પછી જે એની કેપ્સ્યુલની દેખાય આપને એમ નરી આંખે આપણે જોઈ ગયા.
બરાબર.
પછી પેકેજ અને જે પાછલું આપ્યું એપિક હાઈપીક, એનાથી જે મને આમ નરી આંખે કાંઈ 200-300 ગ્રામ વજન વધતો હોય એવું લાગે.
હા, હાઈપીક. હા હા હા,
જે અઠવાડિયા પહેલા કાંઈ નહોતું, એ 10 દિવસમાં જે તરબૂચનો વજન વધ્યો ને એ આમ નરી આંખે આપણે દઈ શકીએ, આમ જોઈ શકીએ.
બરાબર છે. તો મિત્રો, અનિલભાઈ ભલે બધા નામ યાદ ન રહીએ, પણ અનિલભાઈને અમે બાર એ જ્યારે અમારા સંપર્કમાં આવ્યા ત્યાર પછી અમે 12 61 અપાવ્યું હતું, કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન અપાવ્યું હતું, ત્યાર પછી ફ્લાવરિંગ સમયે મેકફોસ અપાવ્યું હતું, પછી 12 6 22 12 કેલ્શિયમ ઓક્સાઇડ વાળો ગ્રેડ અપાવેલો છે, 0 52 34 છે, પેકેસીડ છે, 13 0 45 અને હાઈ પીક. છેલ્લે અમે હવે પોટેશિયમ, અત્યારે કટિંગની તૈયારી છે, કેટલા દિવસમાં આવી જશે?
પોટેશિયમ હવે ત્રીજો દિવસ સોમવારે મંગળવારે બસ આ
3 દિવસમાં. તો પોટેશિયમ પ્લસ આપી દીધું કે આજે પોટેશિયમ પ્લસ આપશે?
આજ ચાલુ છે.
અને તમને શું લાગે આમ, તમે જે કઈ ફળ ગણ્યા હમણાં વાત કરતા હતા, તમારી જેટલી લાઈન છે તો એ પ્રમાણે શું લાગે કેટલું ઉત્પાદન એવરેજ આવશે
હા હા હા, ઓછામાં ઓછું વેપારી એમ બે વેપારી એમ કહી ગયા કે આમાં 10 ટન માલ નીકળશે.
એક વીઘામાં?
હા, 16 ગોઠાનો વીઘો.
અને 16 ગુઠાનો જ વીઘો હે ને? બરાબર છે. તો મિત્રો, તમે પણ તમારા પાકને સફળ બનાવવા માટે નીચે આપેલા અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અસ્તુ.